સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 10ની જે assignment ની સિરીઝ હતી તેમાં વિભાગ બી જે ચાલુ હતું, બરાબર, તેનું પ્રકરણ નંબર 3થી આજે આપણે આપણા આ વિડીયોની શરૂઆત કરવાના છીએ. તો જોઈએ કે શું પ્રશ્ન છે. કે પહેલો પ્રશ્ન એવો છે કે ધાતુ તત્વોના એવા ઉદાહરણ આપો કે જે ઘન, વાયુ અને પ્રવાહી ત્રણેય સ્વરૂપે છે આપણને જોવા મળી રહે. તો એમાં ઘન સ્વરૂપના કયા ઉદાહરણ છે? તો કે કાર્બન, સલ્ફર અને આયોડિન. આ ધાતુ છે ત્રણેય ઘન સ્વરૂપે જોવા મળે, જ્યારે પ્રવાહી સ્વરૂપે એક બ્રોમિન છે એ જોવા મળે. અને વાયુ સ્વરૂપમાં કોણ આવે? તો કે ઓક્સિજન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન, બરાબર. બીજો પ્રશ્ન એવો છે કે એવી ધાતુનું ઉદાહરણ આપો કે જે ઓરડાના તાપમાને કેવું છે? પ્રવાહી છે. તો એ ઓરડાના તાપમાને કોણ છે પ્રવાહી? તો કે મર્ક્યુરી, જેને આપણે પારો કહીએ અને જેની સંજ્ઞા છે મિત્રો Hg. અને ઉષ્માની ઉત્તમ વાહક છે એવી ધાતુ સિલ્વર અને કોપર, એટલે કે Ag અને Cu, બરાબર. આ બંને ધાતુઓ છે ઉષ્માની ઉત્તમ વાહક છે ગણવામાં આવે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપો, બરાબર. એને ઉત્તરમાં આપણે જોઈએ કે ધાતુના એવા ઓક્સાઇડ કે જે એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરી અને શું આપતો હોય? ક્ષાર અને પાણી આપે, તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહે છે. ઉદાહરણ છે aluminium oxide Al2O3, zinc oxide ZnO, બરાબર. આ બે એના ઉદાહરણ છે. પ્રશ્ન 4, કોપર ધાતુ મંદ HCl સાથે પ્રક્રિયા કરતી નથી, શા માટે? તો કોપર ધાતુ છે ખૂબ જ ઓછી સક્રિય ધાતુ હોવાથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી અને આથી તે H2 વાયુના પરપોટા આપતું નથી અને તાપમાનમાં પણ કોઈ ફેરફાર છે એ થતો નથી. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે, શું કામ? તો એના ઉત્તરમાં આપણે કહી શકીએ કે સોડિયમ એ અતિ સક્રિય ધાતુ છે. ઓરડાના તાપમાને તે હવામાન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે અને આ પ્રક્રિયા કેવી છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, એટલે ઉષ્મા મુક્ત થતી હશે. તો આથી સોડિયમ ધાતુ હવામાં સળગી ઉઠે અને આમ સોડિયમની ઓક્સિજન સાથે થતી પ્રક્રિયા અટકાવવા માટે તેને કેરોસીનમાં રાખવામાં આવે છે, કારણ કે સોડિયમ છે મિત્રો કેરોસીન સાથે પ્રક્રિયા કરતું નથી, બરાબર, એટલા માટે એને કેરોસીનમાં રાખવામાં આવે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6 કે નીચેની પ્રક્રિયાઓ માટે સમીકરણ લખો. વરાળ સાથે લોખંડ અને પાણી સાથે કેલ્શિયમ અને પોટેશિયમ. તો વરાળ સાથે લોખંડની પ્રક્રિયા આપણી પાસે છે કે 4H2OG એટલે ગેસિયસ ફોર્મ એની પ્લસ 3FES એની પ્રક્રિયા થાય અને આપણે શું મળે? Fe3O4 એટલે કે આયર્ન ઓક્સાઇડ જે સોલિડ સ્ટેટમાં અને 4H2G એટલે કે હાઇડ્રોજન ગેસ છે મુક્ત થાય. ત્યારબાદ પાણી સાથે કેલ્શિયમ અને પોટેશિયમ, તો કેલ્શિયમ છે એની પાણી સાથે પ્રક્રિયા થઈ, બરાબર. તો આપણે શું મળે? તો કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH twice અને હારે હારે H2G જે હાઇડ્રોજન ગેસ છે તે મુક્ત થાય. અને પોટેશિયમ છે એની પાણી સાથે પ્રક્રિયા થઈને આપણે શું મળે? 2KOH aqueous ફોર્મમાં.
બરાબર, એક્વિયસ ફોર્મ એટલે જેને આપણે જલીય દ્રાવણ કહીએ, એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ મળે, પ્લસ H2G પણ મુક્ત થાય અને એની અંદર ઉષ્મીય ઉર્જા પણ છે એ જોવા મળે, મુક્ત થતી હોય એવું. ત્યારબાદનો પ્રશ્ન છે ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે? તેના ઉત્તરમાં આપણે કહી શકીએ કે કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે રહેલા હોય. આવી અશુદ્ધિને મિત્રો શું કહેવાય છે? ગેંગ કહેવામાં આવે. આ ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અથવા તો રાસાયણિક ગુણધર્મો વચ્ચે રહેલા તફાવત ઉપર રહેલો છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ કે થર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો. તો કેને કહેવાય થર્મિટ પ્રક્રિયા? તો કે વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી વિસ્થાપિત કરી શકે. આવી વિસ્થાપન પ્રક્રિયાઓ ખૂબ જ વધુ ઉષ્માક્ષેપક હોવાથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે અને આવી પ્રક્રિયાને જ શું કહેવામાં આવે છે મિત્રો? થર્મિટ પ્રક્રિયા કહેવામાં આવે. જેનું ઉદાહરણ છે દાખલા તરીકે આયર્ન 3 ઓક્સાઇડ છે Fe2O3, એની એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયાથી મળતી પીગળેલી Fe ધાતુનો ઉપયોગ રેલવેના પાટા અથવા તો મશીનના તિરાડ પડેલા ભાગો જોડવામાં થાય છે. તો અહીં પ્રક્રિયાનું સમીકરણ છે કે Fe2O3 solid ફોર્મમાં પ્લસ 2AlS એ પ્રક્રિયા કરી અને આપણે શું આપે તો કે 2FeL liquid ફોર્મમાં આવે લોખંડ જોવા મળશે અને Al2O3 solid state અને હારે હારે ઉષ્મા, અને જેનું નામ છે Al2O3 એનું એલ્યુમિનિયમ ઓક્સાઇડ. બરાબર. આગળનો પ્રશ્ન છે કે લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાય જણાવો, કેવી રીતના આપણે અટકાવી શકીએ? તો અહીં ઘણા ઉપાય છે કે તમે એને રંગ કરીને અટકાવી શકો, તેલ લગાવીને અટકાવી શકો, ગ્રીસ લગાવીને અટકાવી શકો. બરાબર. આને આપણે ગ્રીસ પણ કહેતા હોય ઘણીવાર. પછી ગેલ્વેનાઇઝિંગ કરીને થઈ શકે, ક્રોમ પ્લેટિંગ કરીને પણ અટકાવી શકાય, એનોડીકરણ છે એના દ્વારા પણ, અથવા તો મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની ઉપર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિને ગેલ્વેનાઇઝેશન કહેવામાં આવે છે. અને જો ઝીંકનું સ્તર તૂટી જાય તો પણ ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે શું થાય છે? રક્ષણ થાય છે. આગળ આપણે વધીએ પ્રશ્ન નંબર 10ની અંદર કે બે તત્વો આવ્યા એક્સ અને વાય, બરાબર. એની ઇલેક્ટ્રોન રચના કંઈક આ મુજબ છે. એક્સની છે 2 8 1 અને વાયની છે 2 8 7. તો આપણે તે ધાતુ અને અધાતુ તત્વો છે એ ઓળખવાના છે અને તેમના નામ પણ આપવાના છે. તો એક્સની આ ઇલેક્ટ્રોન રચના છે 2 8 1, એટલે કે ટોટલ 11 ઇલેક્ટ્રોન રહેલા છે, તો એ ધાતુ છે, બરાબર, અને એ સોડિયમ ધાતુ છે મિત્રો. બીજું છે 2 8 7, એટલે ટોટલ કેટલા? તો કે 17 ઇલેક્ટ્રોન થાય. 17 ઇલેક્ટ્રોનવાળી જે આ ધાતુ છે એનું નામ શું છે? ક્લોરિન છે મિત્રો, બરાબર. આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર 11માં કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ આપો. તો કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી કારણ કે નાઇટ્રિક એસિડ એવું છે પ્રબળ ઓક્સિડેશન કરતા છે, તો એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું પાણીમાં શું કરી નાખે? ઓક્સિડેશન કરે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે N2 હોય કે NO હોય કે NO2 હોય એમાં શું થઈ જાય છે? રિડક્શન પામે છે. આગળ આપણે જોઈએ હવે આપણું નેક્સ્ટ પ્રકરણ છે પ્રકરણ નંબર 5.
તો એનો પ્રશ્ન છે કે તફાવત આપો કર્ણકો અને ક્ષેપકો. તો મેં કંઈક તફાવત આ રીતે લખેલા છે, બરાબર. તમારે જો લખવા થાય તો તમારે કઈ રીતના, તો કે ડાબી સાઈડમાં કર્ણક અને જમણી સાઈડમાં ક્ષેપક, આ રીતે લખવું, બરાબર. તો આપણે જોઈએ કર્ણકોની અંદર તો કઈ હૃદયના ઉપરના બે ખંડોને શું કહેવામાં આવે છે? કર્ણકો કહેવાય. કર્ણકોની દિવાલ પાતળી હોય છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે અને કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે, બરાબર. જે તમે આપણે જૈવિક ક્રિયાઓના ચેપ્ટરમાં તમે ભણ્યા હશો કે જે હૃદયની અંદર બે વાલ આવેલા હોય, બરાબર, દ્વિદલ અને ત્રિદલ, એના દ્વારા રુધિર છે કર્ણકોમાંથી ક્ષેપકોમાં જતું હોય. ત્યારબાદ છે કર્ણકોમાં રુધિરનું દબાણ પ્રમાણમાં કેવું હોય છે? ઓછું હોય છે, બરાબર. ક્ષેપકોની અંદર શું, તો કે હૃદયના નીચેના બે ખંડને ક્ષેપક કહેવાય. તેની દિવાલ જાડી હોય, તે કર્ણકોમાંથી રુધિર મેળવે. તો ક્ષેપકોમાંથી રુધિર છે શરીરના અંગો તરફ વહન પામે છે અને ક્ષેપકોમાં રુધિરનું દબાણ કેવું હોય છે મિત્રો? વધારે હોય છે. હવે બીજો પ્રશ્ન છે કે આકૃતિનું અવલોકન કરી અને આપણે એનું નામ નિર્દેશન કરવાનું છે. તો નામ નિર્દેશનની અંદર લખીએ કે જે આ એક્સ છે, બરાબર, તો કે એ મિત્રો છે અહીંયા મહાધમની, બરાબર. પછી આ વાયની આપણે વાત કરીએ, વાય અહીંયા છે મૂત્રપિંડ, વી છે, બરાબર, તો એ છે ડાબી મૂત્રવાહિની અને લાસ્ટમાં ઝેડ છે મિત્રો, બરાબર, એ છે મૂત્રાશય, બરાબર. આ ચાર અંગોના આપણે નામ છે નિર્દેશિત કરવાના હતા, એ આપણે કરી દીધા. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, લસિકાની અગત્ય જણાવો. તો કે લસિકાની અગત્યમાં પહેલું, નાના આંતરડામાં એનું અભિશોષણ પામેલી ચરબીનું શું કરે છે? તો કે વહન કરે. અને બીજું, આંતરકોષીય અવકાશમાંથી વધારાના પ્રવાહીને રુધિરમાં શું કરે? પાછું લાવે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય અને આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો કે પિત્તરસના જે પિત્ત ક્ષારો હોય એ ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાખે, એટલે કે નાના નાના ટુકડામાં વિભાજિત કરી નાખે. તો એ કીધું છે કે વિખંડિત કરી અને નાના ગોલકમાં રૂપાંતરિત કરે, આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. સ્વાદુરસનો લાઇપેઝ તૈલોદીકૃત ચરબીનું પાચન કરે. અંતે આંતરરસના લાઇપેઝ વડે ચરબીનું ફેટી એસિડ, અહીં ફટી નથી મિત્રો, યાદ રાખજો, ફેટી એસિડ હોય, ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય અને આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો કે નાના આંતરડામાં થાય છે. આગળ તફાવત આપો ધમની અને શિરા પ્રશ્ન 5ની અંદર. તો કે ધમની હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીઓને ધમની કહેવાય. ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય. અંગો કે પેશીઓમાં ધમનીઓ રુધિર કેશિકામાં વિભાજિત થતી હોય અને ધમનીની અંદર ઓટુયુક્ત રુધિર છે એ વહન પામતું હોય. એના અપવાદમાં છે ફુફુસ ધમની, જેને આપણે ફુફુસીય ધમની પણ કહીએ, બરાબર. આની અંદર કેવું તો કે કાર્બન ડાયોક્સાઇડ CO2 યુક્ત રુધિર વહન પામે. ત્યારબાદ શિરા, તો અંગોથી રુધિરને હૃદય તરફ લઈ જતી રુધિર વાહિનીને શિરા કહેવાય. શિરામાં રુધિર નીચા દબાણે વહન પામે. તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય અને અંગો કે પેશીમાં રુધિર કેશિકાઓ જોડાય અને શું બનાવે? શિરા બનાવે. શિરાની અંદર મિત્રો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર વહન પામતું હોય અને એના અપવાદમાં છે ફુફુસ શિરા અથવા તો ફુફુસીય શિરા, જેની અંદર કેવું તો કે ઓક્સિજન યુક્ત રુધિર છે વહન પામતું હશે.
બરાબર. ત્યારબાદના પ્રશ્ન તરફ જઈએ કે મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી? તો મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય, તેને શું કહેવામાં આવે છે? રુધિરનું બેવડું પરિવહન. બે વાર આવે જાય એટલે. તો વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે, બરાબર, જમણા કર્ણકમાં આવે છે અને ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે. આ ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ છે એ જાય છે. આ મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો એ શરીરને પૂરો પાડવા છે આ બેવડું પરિવહન થવું જરૂરી છે. પ્રશ્ન 7 છે કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે? તો જોઈએ કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુરોગ એટલે કે એનિમિયા પણ કહે છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતો ઓક્સિજન એટલે કે ઓ છે એ મળતો નથી. પરિણામે ઓછી શક્તિ આપણને પ્રાપ્ત થાય અને આ સ્થિતિમાં અશક્તિ, થાક, કંટાળો વગેરે છે જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને નિપજો કઈ છે? તો એના માટે જરૂરી પરિસ્થિતિ છે ક્લોરોફિલની હાજરી. અહીં ક્લોરોકિલ નથી મિત્રો, ક્લોરોફિલ હોય, બરાબર. પછી પ્રકાશ શક્તિનું શોષણ, પાણીના અણુનું વિઘટન અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન, બરાબર. અને નિપજ કઈ? તો કે ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ શું અને તેનું સમીકરણ આપો. તો એની વ્યાખ્યા કંઈક આ રીતે કે ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી સરળ કાર્બોદિત ગ્લુકોઝ સ્વરૂપે તેમના ખોરાક તૈયાર કરે અને આ જ ક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણ. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સમીકરણ કંઈક આ રીતે કે carbon dioxide 6 CO2 plus 12 H2O, ક્લોરોફિલની હાજરી અને સૂર્યપ્રકાશની હાજરીની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પ્રક્રિયા કરે તો આપણને ગ્લુકોઝ મળે C6H12O6 અને હારે હારે ઓક્સિજન 6 O2 અને 6 H2O, પાણી પણ છે એ મુક્ત થાય છે. રુધિર વિશે નોંધ લખો. નેક્સ્ટ પ્રશ્ન છે કે રુધિર લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી છે. રુધિરમાં પ્રવાહી માધ્યમ રુધિરરસ એટલે કે જે પ્લાઝમા છે અને તેમાં કોષો નિલંબિત હોય. રુધિર કોષો તરીકે રક્તકણો, જેને આપણે લાલ રુધિર કોષો કહીએ, શ્વેતકણો એટલે કે શ્વેત રુધિર કોષો અને ત્રાક કણો એટલે રુધિર કણિકાઓ હોય. આ રુધિરરસ ખોરાક એટલે કે પોષક દ્રવ્યો, કાર્બન ડાયોક્સાઇડ, ક્ષાર અને નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોનું દ્રાવ્ય સ્વરૂપે વહન કરે અને રક્તકણો દ્વારા ઓક્સિજનનું શું થાય છે? વહન થાય છે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન 11ની કે ફેફસામાં વાયુકોષ્ઠની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરવાની છે. તો ફેફસામાં વાયુકોષ્ઠ એની રચના જોઈએ કે વાયુકોષ્ઠ એ નાના ગોળાકારના થેલા હોય છે જે ફેફસામાં હોય અને તેઓ એક પાતળા પડથી એટલે કે પાતળી પડથી બનેલા હોય, જેમાં ઘણા બધા અથવા તો ઘણી બધી રુધિર વાહિનીઓ છે હોય છે. તેની ક્રિયાવિધિ શું? તો કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા વાયુકોષ્ઠમાં પ્રવેશે અને વાયુકોષ્ઠની દિવાલોમાં રહેલા રુધિર વાહિનીઓમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર આવે અને ઓક્સિજન ક્યાં થાય? તો કે લોહીમાં પડી જાય. હવે વાત કરીએ મૂત્રપિંડની મૂત્રનલિકા, એની રચના. તો કે મૂત્રનલિકા હોય નાના નળાકાર આકારની નળીઓ હોય જે મૂત્રપિંડમાં હોય અને તેઓ એક વિશિષ્ટ પ્રકારના ઉપકલા કોષોને બનેલા હોય. ક્રિયાવિધિ શું? તો કે મૂત્રપિંડમાં રક્તને ફિલ્ટર કર્યા બાદ બનેલું મૂત્ર એ મૂત્ર નલિકાઓ દ્વારા મૂત્રાશયની અંદર જાય છે. ત્યારબાદ હવે આપણે જોવાનું છે પ્રકરણ 9. તો પ્રકાશનું પરાવર્તન એટલે શું, તેના પ્રકાર જણાવો, એવો પહેલો પ્રશ્ન છે. એનો ઉત્તર કે કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશની પાછા વળવાની જે ઘટના છે એને જ આપણે શું કહીએ છીએ? પ્રકાશનું પરાવર્તન. આ પ્રકાશના પરાવર્તનના બે પ્રકાર, નિયમિત અને અનિયમિત પરાવર્તન, અથવા તો એને ડિફ્યુઝ પરાવર્તન પણ કહેવાય. પ્રશ્ન 2 છે કે પ્રકાશના પરાવર્તનના નિયમ લખો, જે નીચે મુજબ. તો કે આપાત કોણ જેને આઈ કહીએ, પરાવર્તન કોણ આર, એ બંને સમાન હોય, એટલે કે સમાન મૂલ્યના હોય. એટલે કે કોઈ ધારો કે આ રીતે કોઈ સમતલ સપાટી છે, એની ઉપર હું જેટલાના ખૂણે આપાત કિરણ આપાત કરું, બરાબર, એટલા જ ખૂણે આ પરાવર્તિત કિરણ છે પાછું રિટર્ન જશે, જેને આપણે આપાત કોણ અને પરાવર્તન કોણ કહીએ. એટલે કે આઈ બરાબર શું થાય? આર, બરાબર. તો એ આપણે વાત કરી. બીજું, આપાત કિરણ એ અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ આ બધા એક જ સમતલમાં. એટલે આ રીતે જો હું કોઈ લંબ દોરું તો આ ત્રણેય વસ્તુ, આપાત કિરણ, આ લંબ અને પરાવર્તિત કિરણ, આ ત્રણેય કેમાં જોવા મળે તમને? એક જ સમતલની અંદર છે જોવા મળે છે. ખાસ નોંધ આની અંદર એ છે કે પ્રકાશના પરાવર્તનના નિયમો એ ગોલીય સપાટી સહિત બધા પ્રકારની પરાવર્તક સપાટીને લાગુ પડે, એવું નહીં માત્ર સમાન જે સમતલ અરીસો છે એના માટે જ, બધા માટે લાગુ પડે. બીજું, આ નિયમો નિયમિત તેમજ અનિયમિત પરાવર્તન બંનેને લાગુ પડે. ત્રીજું, પ્રકાશનું કિરણ અરીસા પર લંબરૂપે આપાત થતું હોય ત્યારે તે જ માર્ગે પાછું પરાવર્તિત થાય, એટલે કે IR બરાબર 0 મળે. અને ચાંદી મિત્રો યાદ રાખજો પ્રકાશનું ઉત્તમ પરાવર્તક ગણાય છે. ત્યારબાદ આપણે વાહનોમાં પાછળનું દ્રશ્ય જોવા માટે અરીસા તરીકે, એટલે વાહનોના સાઇડ મિરર હોય એ તરીકે બહિર્ગોળ અરીસાને કેમ પસંદ કરીએ? તો કે બહિર્ગોળ અરીસાની સામે વસ્તુને ગમે તે સ્થાને મૂકવામાં આવે તો પણ બહિર્ગોળ અરીસો હંમેશા વસ્તુનું આભાસીય ચતુ અને કેવું પ્રતિબિંબ આપે? નાનું પ્રતિબિંબ આપે. અને બીજી વસ્તુ એ કે એ મોટો એરિયો છે કવર કરશે પોતાની અંદર. તો આ બહિર્ગોળ અરીસા સમતલ અરીસાની સરખામણીમાં વિશાળ દ્રષ્ટિ ક્ષેત્ર ધરાવે, કારણ કે તે બહારની તરફ વક્રાકાર હોય અને ઉપરના કારણોને લીધે ડ્રાઈવર બહિર્ગોળ અરીસામાં તેની પાછળના મોટા ક્ષેત્રનું દ્રશ્ય જોઈ શકે અને પોતાના વાહનને ટ્રાફિકમાં સુરક્ષિત રીતે હંકારી શકે છે. ત્યારબાદનો પ્રશ્ન, પ્રકાશના વક્રીભવનના નિયમો. હમણાં આપણે જોયા પરાવર્તનના, હવે જોઈએ વક્રીભવનના. કે પ્રાયોગિક પરિણામો અનુસાર પ્રકાશનું વક્રીભવન ચોક્કસ નિયમોને અનુસરે જે નીચે મુજબ છે કે આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય. આ પહેલો નિયમ. બીજો છે, પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર કેવો હોય છે? અચળ હોય. આ નિયમને મિત્રો સ્નેલના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે, જે આ માટે સાચો છે કે 0 less than I less than 90 degree.
બરાબર? જો આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર હોય તો સાઇન આઈ છેદમાં સાઇન આર, એટલે કે આ રીતે કંઈક છે વસ્તુ કે સાઇન આઈ છેદમાં સાઇન આર, આ તમને કેવું મૂલ્ય આપે? તો કે અચળ મૂલ્ય આપે. અને આને આ રીતે ઈટા 21 તરીકે પણ દર્શાવાય છે, બરાબર? જ્યાં N21, જે આપણે ઈટા 21 લખ્યા છે, બરાબર, એને માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો શું કહેવામાં આવે છે મિત્રો? વક્રીભવનાંક કહેવામાં આવે છે. ત્યારબાદ અંતર્ગોળ અરીસાના ઉપયોગ, કે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ નીચે પ્રમાણે ટોર્ચ સેટ, સર્ચલાઇટ, વાહનોની હેડલાઇટ વગેરેમાં પરાવર્તક તરીકે ઉપયોગ થાય. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ થાય. દાંતના ડૉક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે. સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી ગરમી મેળવવા માટે પણ અંતર્ગોળ અરીસાઓનો મિત્રો ઉપયોગ થાય. ડૉક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખો, કાન, નાક અને ગળા જેવા ભાગોની તપાસ કરવા માટે પણ અંતર્ગોળ અરીસા ઉપયોગી. અને રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ, જેને આપણે દૂરબીન કહીએ, એમાં મોટા અંતર્ગોળ અરીસા છે વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે પણ છે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ તફાવત આપવાનો છે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સનો. બહિર્ગોળ લેન્સ કે તે મધ્યમાં જાડો અને કિનારીએથી પાતળો હોય, તેના પર પડતા સમાંતર કિરણો કેન્દ્રિત કરે, તેથી તેને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે. તેના વડે વાસ્તવિક તેમજ આભાસી બંને પ્રકારના પ્રતિબિંબ મળે અને તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં કેવું હોય છે? મોટું હોય. ત્યારબાદ આપણે વાત કરીએ અંતર્ગોળ લેન્સની કે તે મધ્ય ભાગમાં પાતળો અને કિનારીએથી જાડો હોય, તેના પર પડતા સમાંતર કિરણોને વિકેન્દ્રિત કરે, તેથી તેને અપસારી લેન્સ કહેવામાં આવે. આ વિકેન્દ્રિત કરે એટલે મિત્રો આભાસી પ્રતિબિંબ જોવા મળે. તો તેના વડે ફક્ત કેવું? તો કે આભાસી પ્રતિબિંબ મળે અને તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં કેવું હોય છે મિત્રો? નાનું જ હોય છે, બરાબર?